ઉતાર કરવા જવું પડશે, પણ મારા દીકરા પૈસા છે નહીં અને મારા બા આપશે નહીં. શું કરવું? કંઈક આઈડિયો કરવો જોઈશે, નકર આપશે નહીં. હા, એમ કરું તો જ આપશે. બા, એ બા,
શું છે?
એ બા, મને તાવ બહુ આવ્યો છે.
મારા રોયા, રાતે તો તને કાંઈ નતું ને તાવ આવી ગયો.
એ બા, રાતે મને ટાઈટ ચડી ગઈ અને તાવ ગરી ગયો અંદર. હવે શું કરવું? દવા લેવા જવું જોઈશે હવે.
રે ઘડી, આપું પૈસા. હાલે આ દસ રૂપિયા, દુકાને જઈને ટીકડી લઈ લીજે તાવની, જા.
એ બા, દસ રૂપિયા કાંઈ નહીં થાય, મારે બાટલા ચડાવવા જોઈશે, નકા તાવ નહીં ઉતરે. હજારક રૂપિયા આપો ને બા.
તો કામ કર, હાલ હારે હું દવાખાને આવું, હાલ.
ના બા, તમારે ના આવવું. આ તું કચરા કરવાના હે, પછી તમે ક્યારે કરશો? હું એકલો હરવે હરવે આયલો જાય છે.
મારા રોયા, તાવ તો કાંઈ નથી,
તાવ બા છે મને કેટલોય.
પણ તું હાવ ટાઢો છો.
એ બા, ટાઢિયો તાવ કેવાય.
હાલે લે, આનું શું કરવું? એ રે આપું.
આપો આપો બા.
હાલે હજાર રૂપિયા,
લાવો.
ગાયગા પાછો આવજે. એની માને આને કાંઈ તાવ જેવું તો લાગતું નતું, તો એ મારો બેટો મારી પાસે હજાર રૂપિયા લઈને વહી ગયો. નક્કી ડાયરમાં કાંઈક કાળું છે. લાય વાહે વાહે જોવા જવા દે ક્યાં જાય છે. આજ તો રંગે હાથે પકડવો હે.
તમે બાપા મને ગમે એટલો મારશો ને તો હું હાસુ માનવાનો જ નથી. તમે ગમે એટલો મારો એટલો મને તમે મારો,
ક્યાં લાવ્યો? બોલ
હું તો માનીશ જ નહીં બાપા. તમે મને ગમે એટલો મારશો તોય
બોલ બોલ, ક્યાંથી લાવ્યો?
હું નહીં માનું બાપા, મેં તમને કીધું ને.
આપણો આઈડિયો કામ કરી ગયો, હજાર નો મેળ થઈ ગયો. હવે ઇંગ્લિશની બોટલ લઈ આવું, બે ત્રણ દી હાલશે. કોઈ આવતું નથી ને? જવા દે, જવા દે, જવા દે.
ક્યાં ગયો, ક્યાં ગયો મારો બેટો? આ લે લે, મારો રોયો તાવનું બાનું કાઢીને ગોદડું આયા નાખીને વયો ગયો. ઈ તો પાકું થઈ ગયું, આને કાંઈ તાવ બાવ તો નથી દાયો. આ નક્કી દારૂ પીવા વિયો ગયો હે. સમજો, આ તો રંગે હાથે પકડવો છે અમારા છોકરાને અને દારૂ વેચે ને એને બેયના પગ ભાંગી નાખવું જઈને. જાવા દે મને, જાવા દે.
આ એની માને આ ગામમાં કોણ દારૂ વેચે હે ને કાંઈ ખબર જ નથી પડતી. બોલો, આખા ગામમાં રખડ્યા, ઘરે ઘરે ચેક કર્યું તોય કાંઈ ખબર પડતી, હાથમાં જ નથી આવતો. હવે શું કરશું? હમ હમ એની માને ગમે એ થાય ને પકડવો જ પડશે. ઉપરથી પ્રેશર એવડું છે, જો એને નહીં પકડીને તો આપણા બધાની નોકરી જશે. હવે શું કરવું? એ એક કામ કરી, ગામમાં તો બધે ચેક કરી લીધું પણ હાથમાં ન આવ્યો. એક કામ કરો, હવે સીમમાં ગાડી જવા દો. હાલો, સીમમાં ચેક કરી. હા, ગમે એ થાય ને પકડવો તો પડશે જ તે. જવા દો ગયો કા સીમમાં. હાલો.
એ બકરી પિંજરામાં પુરાઈ ગઈ છે, હાવજને બહાર કાઢો. હાવજ શ્યાં રોકાણ હોય છે?
હા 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 અલે આ દારૂની બોટલ લાય પૈસા હાલ.
આલ્યો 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 ભાઈ ચાલ્યો.
હા સમજો, આ વાત કોઈને કરતો ને કોઈ પાણી અંદર દારૂ વેચું હોય ને તારો વારો હે
હું થોડો આ વાત કરું ને કમાર ક્યાં પીવા જાવો? પણ જાડુભાઈ એક વાત સમજાતી નથી, આ પાણી અંદર આટલી વાર કાર રહી શકો હો તમે?
તો વાંધો નહીં. એટલે આ ભલામણા આ પાણી અંદર એક મોટો જબર રૂમ બનાવ્યો હે અને એ રૂમમાં આમ જો ઓક્સિજન ના બાટલા છે અંદર, એની માને કાંઈ ઉપાધિ નથી, શ્વાસ નિરાંતે લઈ શકી.
હે, એટલે કયો તમે પકડાતા નથી ક્યારે?
હા, પણ કોઈને કહેતો નહીં હોય નકર પકડી જાય.
ના, હું કોઈ ન કહું.
હા તો વાંધો નહીં. અલે ભાઈ તું ન કહેતી, નકર આમ જો તાર ધણિયા આવશે ને તો ઈ ઘરે નહીં પોગે.
ઓ
હા હાલો હાલો.
હા, થઈ ગયો થઈ ગયો મેળ, આજ થઈ ગયો. એ કોઈ કહેતી નહીં હો, હું દારૂ લેવા આવ્યો હતી.
એ હો, કોઈને નહીં કે હો. હા હા હા, તને તો તાવ આવ્યો તો ને મારા રોયા.
આ ઈ દવા જ છે બા.
મને ખબર છે દવા જ છે. તાવનું બાનું કરીને આ દારૂ લેવા આવ્યો હે.
ને તને આ દારૂ કોને આપ્યો?
કોઈએ નહીં,
તે આપ્યો લીલી હે? તારી મને ડોશકી મારું નામ દેતી નહીં, મેં નથી આપ્યો. મારા રે હાસુ બોલ, કોને આપ્યો?
કોઈએ ના આપ્યો બા.
તું એમ નહીં માન, કાંઈ વાંધો નહીં, હાલ ગીરે આજ ઘરમાં પૂરીને તારા બે પગ ભાંગી નાખવાના હે. હાલ હાલ તો હાલ તો થા.
અહીંની મને ક્યાં દારૂ વેચતો હશે? એ ઉભા રહ્યો તો, મારો દીકરો મારો એક બોટલ લઈને હેલો આવે. હે ઉભા રહ્યો તો, આ શું છે?
કાંઈ નહીં સાહેબ,
હા શું બોલ?
એ સાહેબ,
કાંઈ નહીં સાહેબ,
આ ઘીવા આ બધા કાઢ તો, કાઢ તો દારૂની બોટલ બુદ્ધિ આ ક્યાંથી લાવ્યો હે તું?
એ નહીં કહું સાહેબ.
આ પકડો તો નહીં કે હે આ ડોશી, આ બોટલ ક્યાં લાવ્યો?
ના
એ સાહેબ મને નથી ખબર, એક કામ કરો, આને હરકી પેટનો ધડુઓ પછી કીશે.
એ હાસુ તમારું હમણાં માની જાય. જો હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, ક્યાંથી લાવ્યો?
સાહેબ, મારો માં તમે. હા સાહેબ, મારો બા.
ક્યાં?
સાહેબ, મારો બા.
હાસુ કહી દે તો તને જવા દઈશ, બાકી હાસુ નહીં કે ને તો જેલમાં લઈ જઈશ અને હરખી રીતનું મારીશ તને.
ના સાહેબ, હું હાસું કહી દઉં પણ મને દારૂ આપશો ને?
અરે ધરાઈને પાવ તને પછી
આ તો મેં ભાર્યું છે, હાલો દેખાડું.
ક્યાં કણ આ બે જા ગાડીમાં અહીંયા જ છે.
હાલો જ ખરા મારા રે, ગાડી ને અહીંયા જ છે.
હા યાર દેખાડાય.
મને દારૂ આપવાનો.
અરે ધરાઈને પાવ તને, આમ જો માની ગયો.
હાલો હાલો સાહેબ, દેખાડું. હાલો, મારતા નહીં મને.
દેખાડ દેખાડ.
હાલો અહીંયા
તારી મને આ કણ ક્યાં છે? હે પાણીમાં?
સાહેબ, આ પાણીમાં. હા,
આ તો બારો ક્યારે નીકળશે આવી?
એ હાથ પાડો એટલે બહાર આવે.
એવું છે. હે બારો નીકળે. હા તો કોઈ ન નીકળે ખોટી ના
એ પણ એમ હાથ પાડે ન આવે, આમાં એક બોલવાની ટ્રીક હોય.
તો. હે હા તે બોલે હાલ તું
એ બોલ આવું તમે આમ શેટા ઉભા રહ્યો થોડા.
શેટા.
હા હા, નકર ભાગી જાય છે ને.
હા વાંધો ના.
સાહેબ છેટા રહ્યું આપણે તો જ આવશે. એ બકરી પિંજરામાં પુરાઈ ગઈ છે, હાવજ ને બહાર કાઢજો.
મને કયો આયો? એટલે ભલા મણા, હજી તને કાકા હમણાં જ દારૂ દીધો, તું પાછો આવ્યો?
એ હું આપ મારી વાત તો સાંભળો.
શું છે બોલ? હે, તારે શું દારૂ લેવો છે ને? પૈસા હોય તો જ હું તને દે, નકર નહીં દઉં. તું લોકો મને
એ પણ પેલા મારી વાત તો સાંભળો.
તારી વાત કાંઈ ના સાંભળવી. પૈસા દે તો તને દારૂ દઉં. રોકડા પૈસા દે, રોકડા.
હા રોકડા દેવા બારો નીકળે. હાલ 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 બારો નીકળ, બહાર નીકળ, નીકળ બારો નીકળ નીકળ ને ફડાકો કરું આ બધા
એ, નીકળો નીકળો સાહેબ, નીકળો. ના ના સાહેબ, તારી જાતના અરખા તે કહી દીધું ને
એ પણ હું કહું છું તો ખરા, હા પર ને મારી વાત એ કઈ.
તો એમ કહેવાય ને ભલામણા.
આ પાણીમાં દારૂ વેચે હે તારી જાતના ગેંડા એને કયા દુના અમે ગોતી છીએ અને તો પાણીમાં દારૂ વેચે છે.
હા
આ ઓય બાપા, આ
તારી જાત ના, આ તો સારું કર્યું તો હાથમાં આવી ગયો, નકર મારે બધાની નોકરી જાત કાકા. અને આમાં કેટલોક માલ પીડ્યો અંદર?
સાહેબ, આના અંદર જો મોટો જબર રૂમ છે. હા, એમાં એક ખટારો દારૂ ભરીને પડેલો છે.
આખો ખટારો.
હા
મારો દીકરો મારો, એ કેવો બુદ્ધિ વાળો હે. પણ હવે તું ગયો બટા, તને નહીં મૂકી હવે. હાલ વેચી નો જેલમાં.
સાહેબ, સાહેબ મારી વાત સાંભળો, તમારે પૈસા જતા હોય પૈસા આપી દો, મને જવા દો ને.
પૈસા આ બધા તને દેવાય, આ બધા
આ ઓય બાપા.
વેચી નો થામ જેલમાં. અને જમાદાર ગાડી બોલાવો અને બધો માલ બારો કાઢો. હાલો ભલે તો માલતી નો થા.
આને લેતા જા સાહેબ, આને થોડાક દી છોડતા જ નહીં.
સાહેબ, મેં બતાવ્યું, હવે મારો શું વાંક?
હા, એ તારો તો વાંક છે. હાલ તું પીવેશ તો ખરો ને. હાલ ભલે હાલતી ના થાવ. હાલો હાલો.